મિત્રો, ભાદરવા મહિનાની ચોથ તિથિ એટલે કે ગણેશ ચતુર્થીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આ તહેવારનું હિન્દુ ધર્મમાં ઘણું વિશેષ મહત્ત્વ છે. 10 દિવસ સુધી ઉજવાતા ગણેશ ઉત્સવમાં સૌ કોઈ ભાગ લે છે. એમાંય બાળકોના આનંદની તો વાત જ શું કરવી. આજના વિડીયોમાં આપણે ગણેશ ચતુર્થીના રોજ ગણેશ સ્થાપનાના મુહૂર્ત વિશે જાણીશું. તેથી આ વિડીયોને અંત સુધી જોજો અને લાઇક અને શેર જરૂર કરજો. જણાવી દઈએ કે વર્ષ 2024ની ગણેશ ચતુર્થી એટલે કે ચોથ તિથિ 6 સપ્ટેમ્બર શુક્રવારના રોજ બપોરે 3:01 શરૂ થશે અને 7 તારીખે શનિવારના રોજ સાંજે 5:37 સમાપ્ત થશે. એટલે ઉદયાતિથિને આધારે ગણેશ ચતુર્થીનો તહેવાર 7 સપ્ટેમ્બરે રહેશે. ગણેશ વિસર્જન એટલે કે અનંત ચતુર્દશી 17 સપ્ટેમ્બર 2024 મંગળવારના રોજ છે. બીજી વિશેષ વાત એ પણ જણાવી દઈએ કે ગણેશ ચતુર્થીના શુભ અવસર પર ચિત્રા નક્ષત્ર, સ્વાતિ નક્ષત્ર, બ્રહ્મયોગ, ઇન્દ્રયોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ રચાઈ રહ્યો છે. સ્થાપના માટેના મુહૂર્તની વાત કરીએ તો વિવિધ જ્યોતિષીઓ પાસેથી મળતી જાણકારી અનુસાર 7 સપ્ટેમ્બરે ગણેશ ચતુર્થીની પૂજા અને મૂર્તિની સ્થાપના માટેનું શુભ મુહૂર્ત સવારે 11:03થી બપોરે 1:34 સુધીનું રહેશે. એટલે કે ગણેશ ચતુર્થીના દિવસે પૂજા અને મૂર્તિ સ્થાપનનો શુભ સમય 2 કલાક 31 મિનિટ સુધી રહેશે. બીજી એક ખાસ વાત જે દરેકે ધ્યાનમાં રાખવી જોઈએ એ છે મંત્ર જાપ. ગણેશ ચતુર્થીના દિવસે ઓમ ગમ ગણપતયે નમો નમઃ આ મંત્રનો જાપ જરૂર કરવો. ભગવાન ગણેશના આ સરળ મંત્રનો તમે આખા દિવસમાં કોઈપણ સમયે પૂજા દરમિયાન અને પૂજા પછી પણ જાપ કરી શકો છો. આ મંત્રના જાપ કરવાથી તમને ન માત્ર ભગવાન ગણેશના આશીર્વાદ મળશે, પરંતુ તમને માનસિક સમસ્યાઓથી પણ મુક્તિ મળશે. મિત્રો, ગણેશ ઉત્સવના 10 દિવસ સુધી ગણપતિ બાપાની પૂજા કરતી વખતે કેટલાક ખાસ નિયમોનું ધ્યાન રાખવું જોઈએ. જેમ કે ભગવાન ગણેશની પૂજામાં સૂકા ફૂલ, તુલસી, કેતકીના ફૂલ, તૂટેલા ચોખા વર્જિત માનવામાં આવે છે, તો તેનો ઉપયોગ ન કરવો. ગણેશ ઉત્સવ દરમિયાન ભગવાન ગણેશજી ઘરમાં બિરાજે છે, તો દિવસે ઘરને ક્યારેય બંધ ન રાખો. જ્યાં ગણપતિની મૂર્તિની સ્થાપના કરી હોય ત્યાં અંધારું રાખો નહીં અને દરરોજ સવાર સાંજ આરતી કરવાનું ભૂલશો નહીં. ભગવાન ગણેશની પૂજા દરમિયાન તેમને 21 દુર્વા અર્પણ કરવી જોઈએ. આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી સુખ અને સમૃદ્ધિ મળે છે. સાથે જ વ્યક્તિને બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને તેના કાર્ય સિદ્ધ થાય છે. તેમજ ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને ઘરમાં સ્થાપિત કરવાથી ભગવાન તમામ બાધાઓ દૂર કરે છે.
નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.